તો જય સ્વામિનારાયણ. પૂરી તો તમે ઘણી વખત બનાવી જ હોય અને ઘરે બનતી જ હોય છે, પણ આ રીતે તમે બનાવી જોજો, પૂરી બિલકુલ સોફ્ટ, સફેદ અને ખાવામાં
તો તેની માટે મેં અહીંયા એક કપ ઘઉંનો જે રોટલીનો લોટ આવે તે લઈ લીધો છે. એક કપ લોટ લીધો છે, તેને એક બાઉલની અંદર લઈ લઈએ. અને જો રેસીપી ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને થોડુંક મીઠું ઉમેરી દેવાનું છે, વધારે મીઠું નથી ઉમેરવાનું, થોડુંક અમથું જ મીઠું ઉમેરવાનું છે. અને અહીંયા આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન મલાઈ. જો તમે આ રીતે પૂરી બનાવતા હોય તો મને જરૂરથી કમેન્ટમાં બતાવજો, કે બીજી રીતે પણ બનાવતા હોય તો પણ તમે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે મીઠું અને મલાઈને લોટ સાથે. ત્યાર પછી આપણો બીજો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ આ છે દૂધ. એ આપણો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. દૂધથી લોટ બાંધીશું આપણે, એટલે પૂરી એકદમ સફેદ બનશે. થોડું થોડું દૂધ રેડતા જઈ અને લોટ બાંધવાનો છે. અને દૂધ એ રૂમ ટેમ્પરેચર રૂમ ટેમ્પરેચર પર જ છે, એને ફ્રીજનું કાઢેલું તરત નથી લેવાનું. અને કઠણ લોટ બાંધી દેવાનો છે અને તેને વીસ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું.
તો અહીંયા આપણે પૂરીનો લોટ બાંધતી વખતે તેલના મોવણની જગ્યાએ મલાઈનો ઉપયોગ કર્યો છે અને પાણીની જગ્યાએ આપણે દૂધનો ઉપયોગ કર્યો છે. આને લીધે આપણી પૂરી લાંબા સમય સુધી સોફ્ટ અને જ્યારે તમે તળશો ને ત્યારે તે બિલકુલ ફૂલેલી ફૂલેલી તૈયાર થશે.
તો લોટને સરસ રીતે મસળી લઈએ અને મસળી અને તેને વીસ મિનિટ માટે ઢાંકી અને રહેવા દેવાનું છે. આ રીતે ઢાંકી અને તેને રહેવા દેવાનું, રેસ્ટ આપી દેવાનો છે. એટલે કે અને હાફ કપ મેં દૂધ લીધું હતું, તો આટલું દૂધ એમાંથી બે ટેબલ સ્પૂન જેટલું દૂધ વધ્યું છે. તો પચીસ વીસ મિનિટ જેવું થઈ ગયું છે. લોટને આપણે ફરીથી એકથી બે મિનિટ માટે સરસ રીતે મસળી દેવાનું, એટલે આપણી પૂરી એકદમ સરસ ફૂલેલી અને સોફ્ટ તૈયાર થાય. તો તેમાંથી આપણે નાના નાના લુવા તૈયાર કરી લઈશું, કે પછી તમારે જે સાઇઝની પૂરી વનવી હોય તે સાઇઝની પૂરી આપણે તૈયાર કરી દઈશું. જો લાકડાનો પાટલી હોય તમારી પાસે તો તેલ લગાવી દેવાનું. જો આની અંદર તેલની કોઈ જરૂર હોતી નથી. તો એક લુવો લઈ અને સરસ આપણે બધી સાઈડથી એક સરખી પૂરી વણી લેવાની છે. આ પૂરી જે રીત વરામાં પૂરી બનતી હોય છે ને તે રીતની પૂરી બની અને તૈયાર થશે. તેનો દેખાવ પણ ખૂબ જ સરસ સફેદ થશે. અને જો થિકનેસ મેં તમને બતાવી દીધી તે રીતની રાખી છે અને ચાર પૂરી મેં વણી લીધી છે. તો તેલને ચેક કરી લઈએ થયું છે કે નહીં. એક નાનો ટુકડો નાખીને તો જો નાખ્યો તો તે તરત ઉપર આવે છે, મતલબ આપણું તેલ થઈ ગયું છે. અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. પૂરીને આ રીતે અંદર ઉમેરી અને હળવે હાથેથી ઝારાને પ્રેસ કરવાનો, એટલે તેની સરસ રીતે ફૂલી જશે પૂરી. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને જો તમારે આ રીતનો કલર ના જોઈતો હોય તો થોડું ઓછી તમારે એ કરવાની, તરત પલટાવી દેવાની, એટલે સરસ પૂરી ફૂલેલી ફૂલેલી અને સોફ્ટ પૂરી તૈયાર થઈ જઈ થઈ જશે. તો જો એ રીતે મેં આ બે પૂરી તરી અને બીજી પણ પૂરી બધી તરી લઈશ અને તેને મેં સૂકી ભાજી સાથે સર્વ કર્યું છે. તો જો આ ઓછી મેં થવા દીધી અને પલટાવી દીધી તો તે વ્હાઈટ છે અને બિલકુલ વરા જેવી લાગે છે અને પૂરી આ રીતની વરાની અંદર હોય છે. જ્યારે આપણે લગ્ન પ્રસંગમાં જતા હોય છે ત્યાં આ રીતની પૂરી સરસ હોય છે. તો સરસ ફૂલેલી, ખાવામાં બિલકુલ સોફ્ટ અને દેખાવમાં પણ સરસ એવી પૂરી બનીને તૈયાર છે.